કેમ છો દોસ્તો? ગુજરાતી story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. થોડા દિવસો પહેલાં સાથે જ ચાલવાના કારણે અમારા રોજિંદા નિયમ મુજબ અમે બહાર ફરવા નીકળેલા ત્યારે મેં એને હોંશથી કહેલું, અરે વાહ, સરસ લખશે, તું તો ફાઇન લખે છે. આમ પણ એણે હંમેશની જેમ મારી વાતને પોતાનો મજબૂત ટેકો આપ્યો. કોના વિશે લખું? આપણા બંને વિશે જ લખું ને? મેં એને ચીડવવા માટે થોડી શરારત કરી. ના, એવું જરૂરી નથી કે બીજું કોઈ હોય તો એના વિશે પણ લખી શકે છે. મને વાંધો નથી, પ્રેમ વિશે લખે છે તો એમાં પ્રણય મુખ્ય હોવો જોઈએ, વ્યક્તિ નહીં. એણે ગંભીરતાથી ઉત્તર વાળ્યો. એની નિખાલસતા, એની વાક્ચાતુર્ય મને અત્યંત સ્પર્શી ગયા. લગ્ન પછી ઘણી બધી બાબતો ચીલાચાલુ બનતી હોય છે અને એ બધી પણોઝણમાં જ પ્રણય તો સંપૂર્ણપણે બાકાત થઈ જતો હોય છે. આ કારણે લગ્ન પછી અમારા પ્રણયને ટકાવવા ખૂબ જ જરૂરી એવી અમારી બંને વચ્ચેની નિખાલસતા અમે ટકાવી રાખેલી. નહીંતર ક્યાં કશું પણ કોમન હતું જ અમારી વચ્ચે. હું એકદમ મસ્તીખોર અને સાવ શાંત. હું રેશનાલિસ્ટના લિસ્ટમાં જ આવું અને ભારોભાર આસ્તિક. અમે બંને બધી આ બધી વિરોધિકતાની વચ્ચે બધાની મરજીની વિરુદ્ધ સામો પૂરો કરીને થયેલા લગ્નમાં નજીકના લોકો દ્વારા સતત થતી રહેલી ચણમણીઓ, આ બધું જ હોવા છતાં અમારા અમારા પ્રેમની સાથે અમારું જીવન પણ ટકાવી રાખ્યું. એટલું જ નહીં, પોતાના અર્થસભર પ્રયત્નો દ્વારા એ જીવનને જીવવા લાયક પણ બનાવ્યું. એક જ સમયે અમે ખખડધજ લૂના પર ખણ ખુમારીથી ફરતા ત્યારે એ કહેતી, બેસી જા પાછળ, ચાલ હું જ ચલાવી લઈશ. અને આજે લોંગ ડ્રાઈવ પર જતી વખતે કારમાં વાગતા ફેવરેટ ગીતો સાંભળતા સાંભળતા હું પૂછી બેસું કે શું આ જ ક્ષણોની રાહ હતી ને તું? તો એ પ્રણય વિલંબ વિના જવાબ આપે કે મારા માટે તો તું મહત્વનો છો. સફર તો તું સાથે હોય તો આપણી પોતાની કાર હોય કે લોકલ બસ હોય, મને તો બસ તે જ ગમે કારણ કે મને તો તું જોઈએ છે, આ ભૌતિકતા નહીં. અને ફક્ત બે જ પ્રશ્નો પૂછી સામા માણસનો તપાસ કાઢવાની મારી ટેવ મુજબ હું મનોમન હસી લઉં. હવે સમય જતાં મને મેમરી લોસ લાગુ પડ્યો હોવાથી હું કશું જ ભૂલી જાઉં તો તરત ફોન કરું અને એ યાદ અપાવે એટલે થેન્ક્સની સાથે હું સોરી પણ હું કહેવું મારે વારે વારે હેરાન કરવા માટે. હું સોરી કહું તો એ હસીને કહે છે, શું કહે છે ખબર છે? અરે ભલે તું નાની નાની વાતો ભૂલી જતો હોય છે પણ એ બહાને તારો અવાજ પણ સાંભળવા મળે છે ને જય. જેમ કે હમણાં જ ફોન આવ્યો અને એણે મને યાદ આપતા પૂછ્યું કે લખ્યું છે વેલેન્ટાઇન્સ ડે આવે છે, સાવ નજીક છે, યાદ છે ને? મને ખબર છે, મને યાદ છે. ઓહ, હવે તો બહુ ઓછા દિવસો બચ્યા છે. પછી તો હું તરત જ લખવા બેઠો. કોના વિશે લખું? અમારા વિશે? અમારી love story વિશે? જગત જે સૌથી શ્રેષ્ઠ તત્વ છે તે દરેક મનુષ્યની લાગણીઓને એકબીજાની સાથે જોડી રાખે છે અને જીવન સભર અર્થસભર બનાવે છે. એના એ પ્રેમ વિશે ખબર નથી એટલે હું ચોક્કસ ખબર છે. એનો ફરી ફોન આવશે અને એ પૂછશે, લખાઈ ગયું છે? આપણા વિશે જ લખ્યું છે ને? કે પછી અને અમે બંને ખડખડાટ હસી પડીશું એક સાથે. સસ્તો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.